Navsari શહેરના રેલવે ઓવરબ્રિજ ઉપર રાત્રિ દરમિયાન લાઇટના અભાવે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવાના N T C News દ્વારા પ્રસિદ્ધ થયેલા અહેવાલને પગલે પ્રશાસન દ્વારા આજથી લાઇટો લગાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવતા શહેરીજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી હતી. Navsari વિજલપોર પાલિકા હદ વિસ્તારમાં પશ્ચિમ અને પૂર્વ તરફ આવવા જવા માટે માત્ર એક ફાટક અને એક સબવે હતો, ત્યારે સરકાર અને નગરપાલિકા દ્વારા એક ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. બ્રિજ બન્યા બાદ એનું ઉદ્ઘાટન સ્વયંભૂ જનતા દ્વારા જ કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેકવાર આ બ્રિજ પર શહેરના ઘણા લોકો સૌથી ઊંચી હાઇટવાળી જગ્યા પર બેસી રહેતા હતા અને બ્રિજ પર પાછળના ભાગે જે પેસેજ બનાવવામાં આવ્યો છે ત્યાં દારૂની ખાલી બોટલો પણ જોવા મળી હતી, જેને લઈને અહીંયા કેટલાક લોકો પાર્ટી પણ કરતા હોય તેવું જાણવા મળ્યું હતું. ત્યારે અંધારાનો લાભ લઈ અમુક લોકો અહીંયા પાર્ટી કરતા હોવા સાથે બ્રિજ પર ચડી રીલ્સ બનાવતા હોવાના અનેક કેસો પણ થયા છે. ત્યારે એનટીસી ન્યૂઝના અહેવાલ બાદ નગરપાલિકા તેમજ પોલીસ પ્રશાસન દ્વારા આ બ્રિજ પર હોમગાર્ડ પણ મૂકવામાં આવ્યા હતા, પરંતુ હોમગાર્ડ ગયા બાદ આ બ્રિજના પેસેજમાં લાઇટના અભાવે લાઇટના અભાવે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધમધમી રહી હતી. ત્યારે હવે જ્યારે આ બ્રિજ પર આજથી લાઇટના પોલ લગાવવાની શરૂઆત થઈ છે, ત્યારે વહેલી તકે આ લાઇટો ચાલુ થાય અને બ્રિજ પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકે, સાથે જ આ બ્રિજ પર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
હાલ જે આપણે ઊભા છે Navsari ના રેલવે બ્રિજ પર ઊભા છે અને પશ્ચિમ અને પૂર્વને જોડતો આ જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો તેને લઈને અનેકવાર N T C News દ્વારા અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો, પરંતુ એના પર લાઇટ ન લગાવવામાં આવી હતી. તેને લઈને અસામાજિક તત્વોનો અડ્ડો બની ચૂક્યો હતો. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારની અંદર જે આ બ્રિજ છે, પશ્ચિમ અને પૂર્વને જોડતો જે બ્રિજ છે, તેના પર હવે આજથી જે લાઇટો છે તે લગાવી દેવામાં આવી છે. સીધા જ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે લાઇટના થાંભલા છે તે રસ્તામાં મૂકવામાં આવ્યા છે અને કેટલીક લાઇટો તો લગાવી પણ દેવામાં આવી છે. ત્યારે બીજી તરફ જે તમને દ્રશ્યો બતાવું છું તે દ્રશ્યોની અંદર તમે જોઈ રહ્યા છો કે એક જે લાઇટના થાંભલા જે લગાવવામાં આવી રહ્યા છે તેની કામગીરી ચાલુ ચાલુ કરી દેવામાં આવી છે. એક વ્યક્તિ ખાલી કામ કરી રહ્યો છે. આખા દિવસની અંદર લગભગ લગભગ ને લગભગ બારથી પંદર જેટલા થાંભલા લગાવી દેવામાં આવશે અને વહેલી તકે આનું કામ પૂર્ણ કરી દેવામાં આવશે, જેથી કરી જે બ્રિજ પર અસામાજિક તત્વોનો અડ્ડો હતો અને જે જે વ્યક્તિઓ છે તે લોકો ત્યાં ગેરકાયદેસર રીતના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હતી, તેને લઈને હવે જે લાઇટો લગાવવામાં આવી છે. લાઇટની ગુણવત્તાની વાત કરીએ તો બજાજ કંપનીની લાઇટો જે લગાવવામાં આવી છે, બજાજ કંપનીની લાઇટો છે. તમે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, ઉપર લખ્યું છે બજાજ કંપની. બજાજ કંપનીની જે લાઇટો છે તે લગાવવામાં આવી રહી છે અને ખૂબ જ સારી ગુણવત્તાની લાઇટો હોય તેવું દેખાઈ રહ્યું છે. જે લાઇટની જો વાત કરવામાં આવે તો સારી ગુણવત્તાની લાઇટો લગાવવામાં આવી છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે બ્રિજ પર N T C News દ્વારા અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, ત્યારબાદ હોમગાર્ડ મૂકી દેવામાં આવ્યા હતા પોલીસ પ્રશાસન દ્વારા, જેથી કરીને પુલ પર કોઈ બેસીને બેસી રહી છે અને કોઈ મોટી દુર્ઘટના ન ઘટે, કોઈ રીલ બનાવીને મૂકે છે તેને તેને લઈને હોમગાર્ડ મૂકવામાં આવ્યા હતા. હાલ હવે જ્યારે અંધારાનો લાભ લઈને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકશે અને જે અંધારાનો લાભને લઈને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હતી તેને લઈને હવે Navsari વિજલપુર નગરપાલિકા અને પ્રશાસન જે થાંભલાઓ છે તે લગાવવા જઈ રહી છે અને તેને લઈને જે આ બ્રિજ પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકશે તેવી સ્પષ્ટપણે કહી શકાય છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે લાઇટો લગાવવામાં આવી છે બજાજ કંપનીની છે અને અહીંયાના જે આજુબાજુના જે વિસ્તારના જે લોકો આ બ્રિજ પર બેસતા હતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલશે ચાલી રહી હતી તે હવે અટકશે અને પ્રશાસનને સીધું જ દેખાશે, એટલે કહેવાય કે એક સારી કામગીરી કરી રહ્યો હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. Minesh Tailor, N T C News, Navsari.